ભારતના એક નાનકડા ગામમાં, જ્યાં સવાર સૂર્ય સાથે જાગતી અને સાંજ ખેતરની સુગંધ સાથે ઊંઘતી, એવા ગામમાં રહેતો હતો એક સાચો ખેડૂત હરિભાઈ. હરિભાઈનું જીવન બહુ સાદું હતું. સવાર પડે એટલે ખેતરમાં, સાંજ પડે એટલે ઘર.
પત્ની જશોદાબેન, ચૂલા પર રોટલી અને આંખોમાં એક જ સપનું કે આપણો દીકરો કંઈક મોટું કરે.
અને એ સપનું સાકાર થયું. હરિભાઈનો દીકરો રાજા ઇન્ડિયન આર્મીમાં પસંદ થયો. ગામમાં તહેવાર હતો.
કારણ કે હવે આ ગામનો દીકરો દેશની રક્ષા કરતો હતો.
કેટલા મહિના આવ્યો દીકરા? પપ્પા.
બસ સ્ટેન્ડ પર યુનિફોર્મમાં ઊભેલો રાજા અને સામે દોડતા પપ્પા, બંને એકબીજાને ભેટી પડ્યા. પપ્પા, બોર્ડર પર ગોળીઓ વચ્ચે પણ મને તમારી માટીની સુગંધ આવતી હતી.
બેટા, તું દેશ બચાવે છે, હું ધરતી ઉગાવું છું.
બંનેની લડાઈ અલગ છે, પણ લક્ષ્ય એક જ છે.
રજા પૂરી થઈ. ફરી એ જ બસ, ફરી એ જ વિદાય. આ વખતે જશોદાબેનનું દિલ અજીબ ધડક.
આ છેલ્લી વિદાય હશે એ કોઈને ખબર નહોતી.
संदेशे आते हैं हमें तड़पा।
ગામમાં આર્મીની જીપ આવી, ઉપર ત્રિરંગો. હરિભાઈ સમજી ગયા, હવે દીકરો બોલશે નહીં, હવે દીકરો માત્ર ગર્વ બની ગયો છે.
અને ધીમે કહ્યું, બેટા, તું ગયો નથી, તું તો આ માટીમાં રહી ગયો છે.
ખેડૂત માટી ઉગાવે છે, સૈનિક એ માટીને બચાવે છે. બંને વગર દેશ અધૂરો છે. શહીદ ક્યારેય મરતો નથી, એ તો દરેક ભારતીયના શ્વાસમાં જીવે છે. માટીનો ગર્વ, મારા હૃદયનો ગર્વ. વંદે માતરમ. જય હિન્દ.